આપણે જોઈ કે સારી ગઈ માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ, એક સેન્ટિમેન્ટ્સ ઓફકોર્સ સારા કરી દીધા અને હવે જે આપણે બાયલેટરલ ટોક્સ માટે જે ટ્રમ્પ બોલી રહ્યા છે, યુએસ ચાઇના માટે જે ડીલ આગળ વધતી દેખાઈ રહી છે, ફેડનો એક રેટ કટ આવ્યો છે યુએસમાં, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? જે પણ સર્ટન્ટી હવે સર્ટન્ટી અનસર્ટન્ટી સર્ટન્ટી તરફ થોડીક વધતી આપણને દેખાઈ રહી છે, માર્કેટ કઈ રીતના લઈ રહ્યું છે અને કઈ રીતના માર્કેટને હવે ડ્રાઈવ કરશે સેન્ટિમેન્ટ્સ?
તો પ્રીતિજી, એમાં એવું છે કે આપણે ત્રણ ચાર વીક પહેલાં જ્યારે આપણે મળેલા હતા, વાતચીત કરેલી હતી, ત્યારે આ શોમાં મેં કીધેલું કે સંકેત બતાવે છે, માર્કેટ બ્રેડ્થ ઇમ્પ્રૂવ થતું જાય છે કે માર્કેટ એક નવું હાઈ બનાવવા માંગે છે. એના ઘણા બધા કારણ હતા. મને તે ઇન્ટરવ્યૂ પછી I think જે લોકોએ જોયેલું, એમાં ચાર પાંચ જે કોન્ટેક્ટ્સો છે એ લોકોએ મને ફોન કરીને કીધું કે તમે શું નશો કરીને ટીવી પર ગયેલા કે ન્યૂ હાઈની વાત કરો છો? બટ નવું હાઈ તે ટાઈમે ખાલી આઠ પર્સન્ટ દૂર હતું. હવે કદાચ એક દોઢ બે ટકા દૂર હશે. સમજવાની કોશિશ કરવી જોઈએ કે લાસ્ટ ચૌદ મહિનામાં બજારે કાંઈ નથી કર્યું. જે નવો હાઈ હતો જે તે સપ્ટેમ્બર કે ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં હતો. એના પછી બાર તેર મહિના નીકળી ગયા. તે તેર મહિનામાં એફઆઈઆઈસ કન્ટિન્યુઅસલી સેલિંગ કરે છે. એફઆઈઆઈની એક્સપોઝર ઇન્ડિયામાં લાસ્ટ પંદર વીસ વર્ષમાં લોએસ્ટ લેવલ પર છે. એફઆઈઆઈની શોર્ટ પોઝિશન માર્કેટમાં હાયેસ્ટ લેવલ પર છે. But despite that Indian markets પડતું નહીં હતું વધારે. તો એનો મતલબ શું થાય? ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ રેઝિલિયન્ટ હતા, પૈસા નાખતા જતા હતા, મ્યુચ્યુઅલ ફંડ પૈસા ઇન્વેસ્ટ કરતા જતા હતા. તો હું કેવું છું કે આ લાસ્ટ તેર ચૌદ મહિનાનો લોંગ પીરિયડ હતો, કન્સોલિડેશન તમે કહો, ટાઈમ વાઇઝ કરેક્શન કહો, તે થતું હતું. મારા જેવા માણસ આવીને કહેતા રહેતા હતા કે વેલ્યુએશન મોંઘા છે, વેલ્યુએશન મોંઘા છે. હવે લાસ્ટ ચાર ક્વાર્ટરના પ્રોફિટ તમે એડ કરો તો હવે કોઈ કહેતું નથી વેલ્યુએશન બહુ મોંઘું છે. ને એફઆઈઆઈ અગર થોડી બી શોર્ટ પોઝિશન કવર કરે, એ થોડું બી બાઇંગ સ્ટાર્ટ થાય, તો બજારને ઉપર જવાની ક્ષમતા હતી જ હતી. ક્યારે થશે ખબર નહીં. તો મને મેં કીધેલું બી હતું કે એક, બે, ત્રણ, ચાર, પાંચ મહિના ખબર નહીં, પણ આ ન્યૂ હાઈ મારશે જ મારશે. કોર્પોરેટ પરફોર્મન્સની ઇમ્પ્રુવમેન્ટની વાર કાફી ટાઈમથી આપણે જોતા હતા. તે એક બહુ મોટો ટ્રિગર આવશે બજાર માટે જ્યારે બી આવશે ત્યારે. પણ એના વચ્ચે આપણા પ્રાઇમ મિનિસ્ટરે જીએસટી રેશનલાઇઝેશન અનાઉન્સ કરી ઓગસ્ટ પંદરમીએ, જેનો ઇફેક્ટ આવ્યો સપ્ટેમ્બર બાવીસમીએ. આ એક ટ્રિગર હતો જે માર્કેટને જોઈતો હતો. એના પછી માર્કેટ બ્રેડ્થ ઇમ્પ્રૂવ થતી ગઈ ને અલ્ટિમેટલી માર્કેટ ઉપર ગયો. ઓક્ટોબર મહિનામાં તમે જો આજે જે ખતમ થાય છે, કાલે જે ખતમ થાય છે, એમાં સાડા પાંચ ટકા માર્કેટ Nifty વધી છે ને એને લીડ કરવાવાળો કોણ છે? Reliance industries, Larsen and Toubro, બેંક્સના સ્ટોક્સો, ખાસ કરીને પબ્લિક સેક્ટર બેંક્સના સ્ટોક્સો ને મેટલ્સો. હવે આ ચાર લીડ કરે યા કેવા બી ચાર લીડ કરે, હજુ સાઈડ માર્કેટે હજુ વધારે પરફોર્મ નથી કીધું, એનો ઇન્ડિકેશન છે કે આ માર્કેટ હજુ બી અહીંયાથી ઉપર જઈ શકે. પોઝિટિવ શું હતા? પહેલાં તો ઇન્કમ ટેક્સ કટ્સ થયા, માર્કેટે ઇગ્નોર કરી નાખ્યું. પછી લિક્વિડિટી મેજર્સ જે આરબીઆઈ અનાઉન્સ કીધી, બહુ સારા સારા અનાઉન્સમેન્ટ કીધા. R B I interest rate cuts announce કીધા. હવે જીએસટી કટ આવ્યા પછી તમે જો તો ઇન્ફ્લેશન ઘણું બધું ઠંડુ છે, ઓઇલના પ્રાઇસ નીચે છે, ફિસ્કલ ડેફિસિટ કંટ્રોલમાં છે, કરંટ અકાઉન્ટ ડેફિસિટ કંટ્રોલમાં છે, ચોમાસું સારું ગયું છે, ફૂડ પ્રોડક્શન સારું છે. તો પ્રોબ્લેમ શું છે? પ્રોબ્લેમ છે જ નહીં એઝ ઓફ નાઉ. તો I think we are on a good wicket, India, relative to the rest of the world. Concerns શું છે? કન્સર્ન્સ છે જીઓ પોલિટિકલ પ્રોબ્લેમ. લાસ્ટ એક વર્ષમાં મેં કન્ક્લુડ કીધું, તમે બી કન્ક્લુડ કીધું હશે કે આ દુનિયા ખરાબ થઈ ગયો છે, બધાને મારામારી જ કરવી છે. ઈરાન હોય, રશિયા હોય, યુક્રેન હોય, યુએસ આંગળી કર્યા કરે, ચાઇના આંગળી કર્યા કરે, તો આ બધું ચાલ્યા જ કરે છે. પાકિસ્તાન તો છે જ છે. તો જીઓ પોલિટિકલ પ્રોબ્લેમ્સ છે, આ એક રિસ્ક છે, તે રિસ્ક રહેવાનું જ છે. હવે તો I don't see any reason આ રિસ્ક રહેવાનું નથી ને એને પ્રેડિક્ટ કરવાનું, હું તો એસ્ટ્રોલોજી જાણતો નથી, મને લાગે છે તમે બી જાણતા નથી અને એસ્ટ્રોલોજી એસ્ટ્રોલોજર્સ બી ખોટા પડે એવું છે. તો આ એક રિસ્ક લઈને આપણે બજારમાં ચાલવું પડશે. તો આ એક રિસ્ક છે which will remain. બીજો રિસ્ક છે જે હું તમને આજે કહું છું, હમણાં તો કદાચ કોઈ તમને કીધું નહીં હશે, એ છે U S markets. U S market, Nasdaq જાઓ, એસએનપી જાઓ કે ડાઉ જાઓ, જે રીતે વધ્યું છે ને હમણાં ઓલ ટાઈમ હાઈ પર છે, જે રીતે વધ્યું છે એને હું ગોલ્ડ ને સિલ્વર સાથે કમ્પેર કરું છું. ગોલ્ડ ને સિલ્વરનો મુવમેન્ટ તમે જો લાસ્ટ ત્રણ ચાર મહિનામાં એક તરફી જોરથી વધી ગઈ ને પછી પડ્યો તો સીધો દસ પંદર વીસ ટકા ઘટી ગયો, સિલ્વર હોય કે ગોલ્ડ હોય. નાવ the fear is કે કેવો બી એસેટ હોય યા કેવો બી માર્કેટ હોય, જે તમે ઓલ ટાઈમ હાઈ પર પાગલની જેમ ચાલી ગયો છે, એમાં જ્યારે બી કરેક્શન આવે ને તો કરેક્શન મોટું આવે. અગર તે ભગવાન ન કરે, જ્યારે બી આવે ત્યારે એક ધક્કો બેસી શકે, ઇન્ડિયાને બી થોડું બેસી શકે. તો તે એક રિસ્ક ફેક્ટર છે મારા માટે. Otherwise I am quite comfortable. હજુ બી કહું છું કે મને નવો હાઈ દેખાય છે. હજુ બી કહું છું કે પૈસા બનશે તો ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં બનશે. અહીંયા તમે છવ્વીસ હજાર યા પચીસ હજાર નવસોથી તમે કહેશો ત્રીસ હજાર Nifty આવશે યા વીસ હજાર આવશે, બંને થવાના નથી. પાંચ દસ પંદર ટકા ઉપર નીચે બજાર થાય તો એમાં તમને પૈસા મળશે, Niftyમાં નહીં મળે, તમને અલ્ટિમેટલી ઇન્ડિવિજ્યુઅલ સ્ટોક્સમાં મળે. ને it is not a very easy job, કે આજે બી ઘણા બધા સ્ટોક્સ છે જે વેલ્યુએશન વાઇઝ મોંઘા છે.
હમ સો એક ફ્યુ પોઈન્ટ્સ જે તમે વાત કરી, you have covered everything, I think. આજે મારી અહીંયા જરૂર નથી because you always cover અને it's just a pleasure to listen to you. પણ સર, કઈ રીતના હવે આગળ જતાં એઝ અ ઇન્વેસ્ટર, because તમારે એક સ્ટોક સ્પેસિફિક રહેવાનું છે, એટલે you have to choose and invest. તમારે એક યુએસમાં શું થાય છે એના પર એક નજર રાખવાની રહેશે. એ યુએસના જે માર્કેટ્સ ડ્રાઈવ કરી રહ્યા છે, તમને લાગે છે કે એઆઈથી જ એક ડ્રાઈવ થઈ રહ્યા છે કે બીજા કોઈ ફેક્ટર્સ છે જે એ માર્કેટનું બબલ જ્યારે બર્સ્ટ થાય છે તો કોઈ સાચવી શકે છે? અકોર્ડિંગલી આપણે શું સ્ટેન્ડ લેવાનું? Because તમને રિપલ ઇફેક્ટ બધા જ માર્કેટ્સમાં જોવા મળશે, રાઈટ? સેકન્ડલી, જે ડોમેસ્ટિક આપણા ફેક્ટર્સ છે ઘણા પાવરફુલ છે. જે નંબર્સ આ વખતે આવી રહ્યા છે અત્યાર સુધીના ક્વાઇટ ગુડ છે, it's not bad. અને આપણે થર્ડ અને ફોર્થ ક્વાર્ટરમાં તો we are expecting કે આનાથી બેટર નંબર્સ હશે. એઝ અ ઇન્વેસ્ટર આપણે કઈ રીતના કોલ લેવાનો છે અત્યારના?
તમારા મોઢામાં ઘી સાકર. તમે કીધું કે નંબર સારા છે અને નેક્સ્ટ ક્વાર્ટરમાં ઓર બી સારા આવશે, તો હું કહેતો હું કહેતો આવું છું, બધા કહે છે કે કોર્પોરેટ પરફોર્મન્સ જ્યારે ઇમ્પ્રૂવ થશે, માર્કેટનો ઉપર ઉપર જશે જ જશે. તો અગર તમે કહેતા હો કે ડિસેમ્બરના ક્વાર્ટરના રિઝલ્ટ ઓર બી સારા આવશે, તો મને કાંઈ ડાઉટ નથી માર્કેટમાં. હવે નાની મોટી તકલીફ છે બજારમાં, પેલી અવાજ આવશે રોજના પેલા મીડિયાવાળા, જનરલ મીડિયાવાળા, બિઝનેસ મીડિયાની વાત નથી કરતો, બિહાર ઇલેક્શન આયા, ઓલ ટાઈમ ઇલેક્શન है, इससे ये होगा वो होगा, તે સાંભળવાનું. હવે સેકન્ડ છે, પાકિસ્તાનનો રિસ્ક ફેક્ટર તો છે જ છે. તમે યુએસની વાત કરી, હું યુએસને બબલ નથી કહેતો. મારું કહેવાનો મતલબ અન્ડરસ્ટેન્ડ કરજો પ્લીઝ. હું કહું છું કે જે બી એસેટ ક્લાસ, ગોલ્ડ હોય કે સિલ્વર હોય, જે રીતે ચાલી જાય એક સાથે ફાસ્ટ, ને જ્યારે બી ઘટવાનું થાય ને તો કરેક્શન બી થોડો મોટો આવે. તો યુએસ માર્કેટ્સ બી જે રીતે ચાલ્યું છે, I don't think anybody would have it said four months ago તો the U S markets will be at this level. ને હજુ બી બધા તેજીની વાત કરે છે યુએસ માર્કેટ્સમાં, પણ જ્યારે બી થોડો ધક્કો લાગશે, ધક્કો મોટો લાગશે. મારો કહેવાનો મતલબ છે કે whenever the fall happens or correction happens, it will be sharp. રહી વાત ઇન્ડિયન માર્કેટ્સમાં ઇન્વેસ્ટર્સોને શું કરવાનું, I think ઇન્વેસ્ટર્સોને ઓળખી લેવાના બજારને કે આ બજારમાં દસ બાર તેર ટકા ઉપર અને દસ બાર તેર ટકા નીચે મને સારા સારા સ્ટોક્સોમાં, સારા સારા સેક્ટર્સમાં રહેવાના. તો મારું કહેવાનો મતલબ છે કે લાસ્ટ એક મહિનામાં જે માર્કેટ ચાલ્યો છે, બેંક્સે ચલાવ્યો, મેટલ્સે ચલાવ્યો, લાર્સન એન્ડ ટુબ્રો અને રિલાયન્સ. મને જે સેક્ટર ગમતું નથી યા હું દર્શકોને રિક્વેસ્ટ કરીશ સંભાળવાનું સંભાળવાનું એ જે યુએસમાં જ ઘણું એક્સપોઝર હોય છે કંપનીઝોને, જેનો બિઝનેસ બહુ મોટો પર્સન્ટેજ યુએસથી આવતો હોય ને એના સ્ટોક્સ તો ઠોકાઈ ગયા હશે. કાલે ટેરિફ કમ કરશે તો થોડા રિકવર થશે, ના નથી પડતો, પણ છતાં બી why unnecessarily go and buy into stocks where there is uncertainty depending on the tantrum of one person? Because you don't know. So બધા બધા પીટા ગયા હોય, થોડો બાઉન્સ આવે ટ્રેડ માટે જ્યારે લેવું, કાલે ઉઠીને પિયુષ ગોયલ સાહેબ અલ્ટિમેટલી ટ્રેડ એગ્રીમેન્ટ જ્યારે બી થશે, સારું આવશે, થોડું ટેરિફ ઓછું થશે, આ બધા શેર એકસાથે વધશે, તો તમે ફસાયેલા હશો તો તેમાંથી નીકળવાનો ચાન્સ મળશે. But I don't think fresh purchase should be done in sectors and stocks which have huge exposure to U S. હવે લેવાનું શું? I still believe that sectors like banking and financials looks very good to me. Hotels ગમે છે, ટુરિઝમ ગમે છે, પબ્લિક સેક્ટર્સ જે છે કન્સ્ટ્રક્શનમાં, જે છે પાવર ફાઇનાન્સમાં, જે છે ઇન્ફ્રા ફાઇનાન્સમાં, તે ગમે છે. કેપિટલ ગુડ્સના સ્ટોક્સ ગમે છે, રેલવેઝ ગમે છે અને ડિફેન્સના સ્ટોક્સ થોડું કરેક્શન આવે તો સારું લાગે છે. ને રહી વાત પ્રોપર્ટીની, I think I am quite positive on property selectively. There are some solid companies with disclosures, clear disclosures. Lotus Realty છે, સનટેક છે, આ બધા stocks are in my personal portfolio and I have no intention of selling them. They are looking good. ને એફએમસીજી છે, which has been a big drag. મને લાગે છે આ સેક્ટર મલ્ટી મંથ્સ બોટમ કરી રહ્યું છે and ultimately will go up. So માર્કેટમાં લેવાનું ઘણું બધું છે, આપણી પાસે પૈસા ઓછા હોય છે, તો વધારે ટેન્શન લેવાનું નહીં. જેમાં ડાઉટ હોય ત્યાંથી દૂર રહો. જે ગમે છે, વેલ્યુએશન સારું લાગે છે, જેને બાય કરો. This market, according to me, દસ પર્સન્ટ ડાઉન અને દસ પર્સન્ટ અપમાં they will provide decent opportunities in individual stocks.
So yes, ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે. જે સમજ પડે છે એ તમારે ખરીદી કરવાની, જે ના પડે બેસ્ટ છે કે નહીં કરવાની. અને ઘણા બધા તમને અહીંયા એવન્યુઝ મળી રહ્યા છે, એટલે અહીંયા આપણે એક નજર જરૂરથી રાખી શકીએ છીએ. પણ મારે નજર રાખવા.